નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી નગરમાં ચોરો આવવાની બૂમ વચ્ચે સરકારી ક્વાર્ટર્સમાં ચાર મકાનોના તાળા તૂટ્યા. સતત છેલ્લા કેટલાક દિવસોથી ચોરોની બૂમો પડતી હતી. કેટલાક વિસ્તારોમાં લોકો સતત ઉજાગરા કરે છે ને ગત રાત્રિએ નસવાડી સરકારી ક્વાર્ટર્સના ચાર મકાનોમાં તસ્કરોએ હાથ સાફ કર્યો. મકાનોના તાળા તોડીને ઘરમાંથી દાગીના, રોકડ રકમ પર હાથ સાફ કર્યો. છેલ્લા કેટલાક દિવસોથી ચોરોના ડર વચ્ચે લોકો જીવતા હતા, પરંતુ આ વાતને સિરિયસ ના લેતા આખરે તસ્કરોએ હાથ સાફ કરી ગયા. લોકોની માંગ ઉઠી છે કે પોલીસ આ તરફ વધુ ધ્યાન આપે અને સઘન પેટ્રોલિંગ કરે, પોલીસ પોઈન્ટમાં વધારો કરે અને ફરી ચોરીના બનાવો ના બને તેની ખાસ કાળજી રાખે. નસવાડી નગરમાં કેટલાક વર્ષોથી સીસીટીવી કેમેરાઓની માંગ છે, હવે તેની જરૂરિયાત હોય એવું લાગી રહ્યું છે. તસ્કરોનો આતંક વધુ ના ફેલાય એવી લોક માંગ ઉઠી છે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
ત્યારે આવીને તરત મેં જોયું કે બહારનું જે લોક છે એ તૂટેલું છે અને અંદરનું લોક છે એ પણ તૂટેલું હતું. એટલે તરત અમે ઘર ઘરની અંદર એન્ટર થયા અને જોયું તો બધું સામાન આમ તેમ વેરવિખેર બધું હતું. એટલે જે જે જગ્યાએ મેં પૈસા મૂકેલા હતા એ જગ્યાએ તપાસ કરતાં મને ખબર પડી કે જે મેં દસ બાર હજાર રૂપિયા મૂકેલા હતા એ ચોરાઈ ગયેલા હતા. અને પછી બહાર જઈને તરત મેં ચેક કર્યું કે બાઇક તો ચોરાઈ નથી ને, તો બાઇક તો બહાર જ હતી, પણ લોક કરેલું હતું એટલે સહી સહી સલામત હતી. તો એવી રીતે આજુબાજુમાં તપાસ કરતાં ખબર પડી કે બાજુના બે ત્રણ જે ઘર જે છે અમારી લાઇનમાં જે છે એ દરેક જગ્યાએ જે ઘરમાં કોઈ હાજર નહોતું, જેના કારણે દરેક ઘરના જે લોક છે એ બધા તૂટેલા હતા અને તપાસ કરતાં એ બધી જગ્યાએ પણ ચોરી થયેલી હતી. પછી એના સિવાય સામે એક બિલ્ડિંગ છે, એમાં પણ નીચેનું જે ઘર છે એની અંદર પણ તપાસ કરતાં ખબર પડી કે એમનું પણ લોક તૂટેલું છે અને અંદર બધો સામાન એ લોકોએ ચેક કરીને જે બી મુદ્દામાલ જે બી એમને મળે એ લોકો લઈ ગયેલા છે. એટલે અમને આવી જાણ થતાં તરત જ અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી. પોલીસ સ્ટેશનમાં જઈને અરજી કરેલી છે કે આવી રીતે અમારે ત્યાં સામાનની ચોરી થયેલી છે. તો પોલીસના અધિકારીઓ અહીંયા આવીને બધું રૂબરૂ આવીને મુલાકાત લઈને બધી તપાસ કરેલી છે કે શેની શેની ચોરી થઈ છે અને શું ઘટના બનેલી છે.